નમસ્કાર. ઘણી વખત આપણે વિદ્યાર્થીઓની જીવનની પરિસ્થિતિને જાણ્યા વગર એને હડધૂત કરતા હોઈએ છીએ, એની સાથે અયોગ્ય વ્યવહાર કરતા હોઈએ છીએ અને આવું ઘણી વખત અનેક વિદ્યાર્થીઓના જીવનમાં બનતું હોય છે. ત્યારે એક શિક્ષક તરીકે દરેક શિક્ષકોએ આ વાતને સાંભળવાની જરૂર છે અને સાથે સાથે દરેક માતા પિતાએ પણ આ વાતને સાંભળવી અને સમજવી બહુ જરૂરી છે. ત્યારે તમારો મિત્ર હું છું vanrajsinh chavda, જીવનની વાતો સાથે. નિશાળમાં પાંચમા ધોરણનો વર્ગ ચાલુ થવાનો હતો. બાળકોને ઇંતજારી હતી એમના ક્લાસની અંદર આજે આવનારા નવા શિક્ષિકા બહેન કરુણા બહેનની. બાળક અને શિક્ષિકા બહેન એકબીજાથી તદ્દન નવા હતા. બેલ પડ્યો, એક સુંદર બહેન વર્ગની અંદર પ્રવેશ કરે છે અને તેમનું નામ હતું કરુણા બહેન. દરેક બાળકોએ ઊભા થઈ તેમનું અભિવાદન કર્યું. સૌએ એકબીજાનો પરિચય આપ્યો. દરેક છોકરાઓના અવાજમાં ઉત્સાહ હતો, પણ ત્રીજી હરોળમાં બેઠેલો એક છોકરો જે એકદમ બોલ્યા ચાલ્યા વિના બેઠો હતો, લઘર વગર વેશ અને લગભગ કેટલાય દિવસથી જાણે કે નાહ્યો પણ નહીં હોય અને કદાચ ગંધાતો પણ હશે. અને એવા છોકરાને જોઈને ટીચરને એના પ્રત્યે સૂગ ચડી. એમણે એનું નામ તો જાણી લીધું અને એનું નામ હતું દિવ્ય. એના મનમાં દિવ્ય પ્રત્યે તિરસ્કાર ભરાઈ ગયો. ક્લાસમાં દિવ્યની મસ્કરી જે છે એ કરતા કોઈ ક્યારેય ચૂકતા નહીં. દિવ્ય એ મસ્કરીનું પાત્ર બની ગયો હતો. ટીચર પણ એને ઉતારી પાડવાનો એક પણ મોકો ક્યારેય ચૂકતા નહીં. શરૂઆતમાં તો એ દિવ્યના પેપરમાં તપાસતા પણ ખરા, પણ એકાદ બે વખત જ્યારે પેપરો તપાસ્યા અને એમાં ઝીરો માર્ક્સ આવતા, એટલે જ્યારે પણ દિવ્યનું પેપર કરુણાબેનના હાથમાં આવે એટલે તરત જ એ પેપર ખોલ્યા પહેલા જ ઉપરના જ પેજ ઉપર લાલ પેનથી મોટું ગોળ મીંડું કરી દેતા અને ત્યાર પછી એ પેપરને તપાસતા. આ રીતે દિવ્યના અક્ષરો પણ એટલા ગડબડિયા હતા કે ભાગ્યે જ કોઈ એને ઉકેલી શકે. નીચું જોઈને બસ બેસી જ રહેતો. આખો ક્લાસ અને ટીચર એની સતત મજાક કરતા હોય ત્યારે પણ એ બેચારો પગના અંગૂઠાથી જમીનને ખોતરતો જ રહેતો હતો. નિશાળના કાયદા પ્રમાણે દરેક વર્ગ શિક્ષકે પોતાના વિદ્યાર્થીઓનો આગલા વર્ષનો રેકોર્ડ વાંચીને ફરજિયાત અભ્યાસ કરવો પડતો હતો. અને એક વખત સ્કૂલના પ્રિન્સિપાલે કરુણાબહેનને કહ્યું કે તમે ક્યારેય દિવ્યના આગળના વર્ષનો રેકોર્ડ જોયો છે?
પરંતુ કરુણાબહેને કહ્યું કે ના, મેં ક્યારેય જોયો નથી. એમાં જોવાનું પણ શું હોય? પરંતુ પ્રિન્સિપલે કરેલી ટકોરને ધ્યાનમાં રાખીને તેમને દિવ્યના રેકોર્ડને જોવાનો એક વિચાર કર્યો. આખરે એક રવિવારે એમણે દિવ્યના રેકોર્ડને હાથમાં લીધો. દિવ્યના પહેલા ધોરણનો રેકોર્ડ એમણે જોયો અને એમાં એના વર્ગ શિક્ષકે લખેલું હતું કે હસમુખો અને હોશિયાર છોકરો છે, એના અક્ષર મોતીના દાણા જેવા છે, આટલો ઉત્સાહી અને જીવંત છોકરો વર્ગમાં બીજો એકેય નથી અને કદાચ ભવિષ્યનો સિતારો છે. I wish you all the best to him. કરુણાબહેને આ વાંચીને નવાઈ લાગી, કારણ કે આજના દિવ્ય સાથેના આ વાતનો કોઈ મેળ જ નહોતો ખાતો. એમણે આગળ વાંચવાનું શરૂ કર્યું અને બીજા ધોરણના શિક્ષકની નોંધને તપાસતા તેમણે જોયું, દિવ્ય અત્યંત હોશિયાર અને ચપળ છોકરો છે, દરેક વિદ્યાર્થીઓનો એ માનીતો છે, પણ પાછલા થોડાક દિવસોમાં એ બેધ્યાન બની ગયો છે અને એનું કારણ છે કે એની માતાને છેલ્લા તબક્કાનું કેન્સર છે, એના પિતા દારૂડિયા છે, એના ઘરની ખૂબ પરિસ્થિતિ ખરાબ છે અને આ અસર એના ભણતર ઉપર થઈ રહી છે. આ વાંચ્યા પછી કરુણાબહેનને ખૂબ આઘાત લાગ્યો. ત્રીજા વર્ગ શિક્ષકની નોંધ જ્યારે વાંચે છે અને એમાં લખ્યું હતું કે માતાના મૃત્યુ પછી દિવ્ય ભાંગી પડ્યો. આટલો નાનો બાળક હંમેશા ઉદાસ બેઠો રહે છે, ક્યારેય એકલો એકલો કંઈક બબડતો દેખાય છે તો ક્યાંક ખૂણામાં બેઠો બેઠો આંખમાંથી આંસુ સારતો દેખાય છે. એ કંઈ જ બોલતો નથી અને કોઈ સાથે હવે વાત પણ કરતો નથી. ભણવાના પૂરા પ્રયત્ન છતાં એ ભણવામાં ક્યારેય ધ્યાન નથી આપી શકતો. જો કોઈ યોગ્ય પગલાં નહીં લેવાય ને તો એવું બનશે કે કદાચ આ કુમળા માણસને આઘાતમાંથી કોઈ ક્યારેય પાછું નહીં વાળી શકે. આવા પીડાતા બાળક માટે પોતાનું કેટલું ખરાબ વર્તન રહ્યું છે એ વિચારીને કરુણાબેનને પોતાની જાત ઉપર શરમ આવવા લાગી. ત્યારબાદ એમણે ચોથા ધોરણના શિક્ષકના રેકોર્ડને વાંચતા જોયું કે દિવ્ય પોતાના જીવનની અંદર કોઈ પણ બાબતમાં હવે રસ નથી લેતો. એનું જીવન તત્વ જાણે હવે એકદમ હણાઈ ગયું છે. અને સાંભળ્યા મુજબ એના પિતા હવે ઘરે ક્યારેય પાછા નથી આવતા. એને બીજી કોઈ સ્ત્રી સાથે લગ્ન કરી લીધા છે. ઘરની દાદી જોડે રહેતો દિવ્ય રાતે મોડે સુધી દાદીને કામની અંદર મદદ કરાવે છે અને એના કારણે ક્યારેક ક્યારેક એ ક્લાસની અંદર સૂઈ પણ જાય છે.
પોતાના શરીર કે પોતાના વાલની એને બિલકુલ દરકાર નથી. અને ચોથા ધોરણના એ વર્ગ શિક્ષકે લખ્યું હતું કે હું ભગવાનને પ્રાર્થના કરું છું એને કોઈ મદદ કરે. બસ આટલું વાંચતા જ એ કરુણાબેનના આંખોમાંથી આંસુની જે પ્રવાહિત સ્થિતિ છે એ વહેવા લાગી. ચોધાર આંસુએ કરુણાબેન રડવા લાગ્યા. પહેલા તો એમને પોતાની જાત ઉપર શરમ આવવા લાગી અને છેલ્લી નોંધ વાંચ્યા પછી તો એમને પોતાની જાત પર તિરસ્કાર પણ છૂટવા લાગ્યો. એક નાનકડા નિર્દોષ જીવને પોતે અજાણતા જ કેવી ઈજા પહોંચાડી હતી. દિવ્ય મેલો ઘેલો હતો, લગર વગર હતો અને ગંધાતો હતો એ પોતે જોયું, પણ એ સુકામ હતો એ જાણવાનો આ છ મહિનામાં મેં ક્યારેય પ્રયત્ન ન કર્યો. હું એક શિક્ષક હોવાને યોગ્ય નથી એવી હીન વૃત્તિ એના મનની અંદર જાગવા લાગી. કરુણાબેનના મનની અંદર આ વાત હવે એક એક પડઘાના રૂપમાં સતત અથડાવા લાગી. અને આ બાબતમાં એ છોકરો જે છે એ છોકરાના વિચારમાં કે એક સાચા શિક્ષકને શોભે એવું મેં ક્યારેય કામ નથી કર્યું, એ વિચારમાં ને વિચારમાં પોતાને વખોડતા રવિવારનો દિવસ આખો આમનામ આંસુ સાથે એમનો પૂરો થયો. બીજા દિવસે બધા જ છોકરાઓને ખબર હતી, સોમવારના દિવસ પછી બીજા દિવસે કરુણાબહેનનો જન્મદિવસ હતો અને એ દિવસે બધા જ બાળકો જે છે એ કરુણાબેન માટે થઈ અને ભેટ લઈને આવ્યા હતા. પાંચમા ધોરણના જે બધા જ બાળકો હતા એ પોતાના વર્ગ શિક્ષક બહેન શ્રી કરુણાબેનને પોતાની ભેટો આપવા માટે થનગની રહ્યા હતા. જેવો બેલ વાગ્યો અને હળવે હળવે કરુણાબેન પોતાના વર્ગની અંદર પ્રવેશ કરે છે અને એવું બને છે કે પહેલી વખત છ મહિનાની અંદર તેઓ દિવ્યની સામે સ્મિતથી જોવે છે. પણ દિવ્ય સ્થિત પગ્ન, જેમ કોઈ હાવભાવ વગરનો બેઠો છે. બધા જ બાળકો એક પછી એક પોતાની ટીચર વર્ગ શિક્ષકને ભેટ આપે છે. સરસ મજાના રંગીન કાગળમાં વીંટાયેલા બોક્સ એ કરુણાબેનના હાથમાં મૂકે છે. છેલ્લે દિવ્ય એકદમ માથું ઝુકાવીને બેઠો છે. છેલ્લે દિવ્ય ઊભો થાય છે અને એના હાથમાં કરિયાણાની દુકાનથી આવેલી એક કથ્થાઈ કાગળની કોથળી હતી. થોડુંક ચાલ્યા પછી એ મૂંઝાયો. બધા છોકરાઓ એના હાથમાં જે ગંદી કોથળી જોઈને હસવાનું શરૂ કર્યું, મસ્કરી કરવાની શરૂઆત કરી. બંને હાથ વડે કોથળીને સજ્જડ પકડીને ધીમા પગલે એ કરુણાબેન પાસે પહોંચ્યો. નીચું જોઈ ખચકાતા ખચકાતા એને હાથ લંબાવ્યો.
અને જ્યાં હાથ લંબાવ્યો ત્યારે કરુણાબેનના મુખમાંથી શબ્દ નીકળી ગયા કે મારા વહાલા દીકરા, આ ભેટ આપવા બદલ તારો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખૂબ પ્રેમથી કરુણાબેને દિવ્યના માથા ઉપર પહેલી વખત સાચા દિલથી હાથ ફેરવ્યો. દિવ્યને પોતાના માતાના મૃત્યુ પછી કદાચ પહેલી વાર આવો પ્રેમાળ સ્પર્શનો અનુભવ થયો હશે. એણે કરુણાબેનની આંખોમાં જોયું અને એમાં પસ્તાવાના આંસુની ભીનાશ ઉભરી આવી હતી. આભારના હજારો શબ્દો લખાઈ ગયા હતા. એ ઝડપથી ચાલીને પોતાની જગ્યાએ બેસી ગયો. કરુણાબેને દિવ્ય પાસેથી કથાઈ રંગની એક કાગળની જે કોથળી હતી એ ખોલી અને એની અંદર દરિયા કાંઠેથી વીણેલા જે છીપલા હતા એનો એક કઢંગો પાટલો એટલે કે બ્રેસલેટ હાથમાં પહેરવાનો, અને એ પણ દિવ્યએ જાતે બનાવેલો હતો. અમુક છીપલા બનતા તૂટી પણ ગયેલા અને એની સાથે પોણી વપરાયેલી એક પરફ્યુમની બાટલી નાની એવી હતી. આખો વર્ગ આ વસ્તુને જોઈને હસવા લાગ્યો, પણ કરુણાબેને બધાને ચૂપ કરી દીધા. દિવ્ય સામે જોઈને વહાલથી પૂછ્યું કે દિવ્ય દીકરા, સાચું કહું, આટલી સરસ ભેટ મને ક્યારેય કોઈએ જિંદગીમાં આપી નથી અને બીજા બધાએ તો મને સ્ટોર્સમાંથી મળીને લાવેલી વસ્તુઓ આપી છે, પણ તે જે આ ભેટ આપી છે ને એની કોઈ પણ હરીફાઈ કરી શકે એવું નથી, એટલી તે શ્રેષ્ઠ મને ભેટ આપી છે. અને આ વાત સાંભળતા હકારમાં મસ્તક હલાવીને દિવ્ય નીચે જોઈ ગયો. એ દિવસે બાકીના દરેક પીરિયડમાં કરુણાબહેને એ જે બ્રેસલેટ દિવ્યએ ભેટમાં આપ્યું હતું ને એ પહેરીને ક્લાસની અંદર આવ્યા. એ સાંજે એમના ઘરના દરવાજાની નીચેથી એક પત્ર સરકીને અંદર આવ્યો અને એમાં લખ્યું હતું કે મારી માતાના મૃત્યુ પછી મને પહેલી એવી વ્યક્તિ મળી કે જેણે મને સાચું વહાલ કર્યું હોય. તમે સૌથી સારા ટીચર છો. લિખિતન દિવ્ય. વાંચીને કરુણાબેનની આંખમાં આંસુ આવી ગયા. એમના દુખતા હૃદયને થોડીક શાંતિ મળી. અને બીજા દિવસે દિવ્ય નહાઈને ક્લાસમાં આવ્યો હતો. એના વાળ પણ વ્યવસ્થિત હતા. પહેલી વખત કદાચ એણે ધોયેલા કપડાં પહેર્યા હતા. અને ત્યાર પછીથી તો જાણે ઠૂઠા ઝાડને વસંતનો વાયરો સ્પર્શી જાય એમ ઝડપભેર દિવ્ય ખીલવા લાગ્યો.
કરુણાબેન પણ એનું ખાસ ધ્યાન રાખતા હતા. દિવ્યના એક પણ વખાણ કરવાની તક એ ગુમાવતા નહીં. અને દિવ્ય નવ માસિક પરીક્ષામાં વર્ગમાં છઠ્ઠા નંબરે આવ્યો અને વાર્ષિક પરીક્ષા આવતા આવતા તો એ વાર્ષિક પરીક્ષાના પરિણામમાં પ્રથમ નંબરે પહોંચી ગયો. અને વર્ષના અંતે ક્લાસના વિદ્યાર્થીઓનો જ્યારે વિદાય સમારંભ યોજાયો ને ત્યારે દિવ્ય ખૂબ રડ્યો. કરુણાબેન પણ એટલું જ રડ્યા. હવે દિવ્ય એમનો સૌથી વહાલો અને માનીતો વિદ્યાર્થી બની ચૂક્યો હતો. એક વર્ષ પછી પત્ર મળ્યો અને એમાં એને લખ્યું હતું કે હજી એના માટે સૌથી શ્રેષ્ઠ કોઈ ટીચર હોય ને તો આપ કરુણાબેન જ છો અને જિંદગીમાં એમને ક્યારેય નહીં ભૂલી શકું. સમય સરકતો ગયો. છ સાત વર્ષ પછી કરુણાબેન આ ઘટનાને લગભગ ભૂલી જવા આવ્યા હતા. એવે વખતે ફરી એક વખત તેમને દિવ્યનો પત્ર મળ્યો અને એવે વખતે એમાં લખ્યું હતું કે કરુણાબહેન, તમે મારી જિંદગીના સૌથી આદરણીય અને શ્રેષ્ઠ વ્યક્તિ આજે પણ છો. દાદીના મરી ગયા પછી મજૂરી કરીને ભણતા ભણતા મેં હાઈસ્કૂલનો અભ્યાસ પૂરો કર્યો. આજે હું સમગ્ર બોર્ડમાં ત્રીજા નંબરે પાસ થયો છું અને આ બધું જ તમારા વહાલ અને કાળજીનું પરિણામ છે. બહેન, હું હંમેશા તમારો ઋણી રહીશ. અને આંસુ ભરી આંખે કરુણાબેન પત્ર સામે જોઈ રહ્યા. એ પછી પાંચ વર્ષ સુધી દિવ્યના કોઈ સમાચાર ન મળ્યા. બોર્ડની પરીક્ષા પછી એને આગળ શું કર્યું અને શું ભણ્યો એની પણ કરુણાબેનને કાંઈ ખબર ન હતી. એવામાં એક દિવસ એક સરસ મજાનું પરબીડિયું એમના દ્વાર નીચેથી સરકતું અંદર આવ્યું અને આ વખતે તમે મારા જીવનમાં સૌથી આદરણીય વ્યક્તિ છો એથી પણ વધારે વિગત એમાં બીજી કંઈ નહોતી. દિવ્યએ એમને જલ્દી મળવા આવશે એવું એમાં લખ્યું હતું, પણ પત્રમાં સહી બદલાઈ ગઈ હતી. પત્રને અંતે જ્યાં એ દિવ્ય એમ લખતો હતો એની જગ્યાએ ડોક્ટર દિવ્ય લખેલું હતું અને દિવ્ય ડોક્ટર બની ગયો હતો. કરુણાબેનની આંખોમાં હર્ષાસુ વહી ગયા. પત્ર મળ્યાના બે દિવસમાં સવારે એમના દરવાજા ઉપર ટકોરા પડ્યા અને જ્યારે દ્વાર ખોલીને જોયું ને તો એક પડછંદ ફૂટડો યુવાન અને એની સાથે એક રૂપાળી યુવતી ઊભી હતી. યુવાન ઊભો હતો અને એની સાથે જે યુવતી હતી એને તો કરુણાબેન ઓળખી પણ ન શક્યા.
કરુણાબેન એકી ટસે એની સામે જોઈ રહ્યા અને ત્યારે કહ્યું કે હું દિવ્ય અને આ મારી વાગદત્તા છે. એટલું કહીને દિવ્ય કરુણાબેનના પગમાં પડી ગયો. ક્યાંય સુધી રડ્યા પછી દિવ્યએ પોતાના લગ્નનું આમંત્રણ આપ્યું. ત્રણ દિવસ પછી દિવ્યના લગ્નમાં કરુણાબેન આવ્યા અને ત્યારે દિવ્યએ કરુણાબેનને પોતાની માતાની જગ્યાએ બેસાડ્યા. એમના શરીર પરથી આવતી પરફ્યુમની સુગંધ જે છે ને એ દિવ્ય ઓળખી ગયો અને પોતે જે પોણી વાપરેલી જે બોટલ હતી પરફ્યુમની અને જે કરુણાબેનને ભેટમાં આપી હતી, મારી માએ વાપરેલી હતી અને બાકીની મેં જે પા વધી હતી ને એ તમને આપી હતી, એટલે આ સુગંધથી મને લાગે છે કે જાણે મારી જ માં અહીંયા બિરાજે છે. મને ડૂમો ભરાઈ આવે છે, પણ તમે જ એ વ્યક્તિ છો કે જેણે મને મારી જાત માટે આદર્શ શીખવ્યો છે. મારામાં કંઈક જે સત્વ પડેલું હતું અને હું કંઈક કરી શકું છું એવો આત્મવિશ્વાસ તમે જ મારામાં જગાવ્યો છે. દિવ્ય આગળ કશું જ ન બોલી શક્યો અને ત્યારે કરુણાબહેને કહ્યું, ના બેટા, એવું કશું જ નથી. હકીકતમાં તો તે જ મને શીખવ્યું છે કે હું પણ કંઈક અદ્ભુત કરી શકું છું. તું મળ્યો એ પહેલા હું નિશાળની એક પગારદાર શિક્ષિકા માત્ર હતી. કેમ ભણાવવું જોઈએ એ તો મને તું મળ્યો ને પછી જ સમજાયું છે. દીકરા, ચોપડીઓમાં રહેલા વિષયોની સાથે બીજું કંઈ પણ ભણાવવાની કે ભણવાની દ્રષ્ટિ તો મને તે જ આપી છે. અને શિક્ષક સાથે એક સારા માણસ બનાવવાનું તારું એ જે ઋણ છે ને એ ઋણ હું પણ ક્યારેય નહીં ચૂકવી શકીશ. દિવ્ય એમના ચરણોમાં નમી પડ્યો અને કરુણાબેન એને આશીર્વાદ આપવા માટે જ્યારે હાથ લંબાયો ને ત્યારે એમના હાથમાં એ જ તૂટેલું બ્રેસલેટ હતું કે જે દિવ્યએ વર્ષો પહેલા કરુણાબેનને ભેટ આપ્યું હતું. બસ આ જ છે સ્થિતિ. ઘણી વખત આપણે વિદ્યાર્થીઓને ગુમનામ જિંદગીમાં ધકેલી દેતા હોઈએ છીએ. શિક્ષક કભી સાધારણ નહીં હોતા, બસ એની દ્રષ્ટિ હોવી જોઈએ વિદ્યાર્થીઓને ઓળખવાની. ફરી મળીશું.